નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. પહેલાં આપણે ઘણી બધી ઝીણી ઝીણી વસ્તુઓ પર જોયું, હવે જોઈશું ઔષધો વિશે. તો ઔષધમાં આપણે સૌથી પહેલાં જોઈશું અખરોટ. અખરોટ નામ આપણે બધાને ખબર જ છે. સંસ્કૃતમાં એને અક્ષોટ કહે છે અને ઇંગ્લિશમાં એને આપણે વોલનટ કહીએ છીએ. ખાસ કરીને અખરોટ હિમાલયમાં થાય છે, પણ એના ઔષધીય ગુણો ખૂબ જ છે. આપણે અખરોટ એટલે એમ કે યાદશક્તિ વધારવાની એક દવા કે એક વસ્તુ કે એક સૂકો મેવો, પણ ઔષધીય ગુણો તરીકે આપણે એના ઘણા પ્રયોગ છે. તો આપણે અખરોટનો શું પ્રયોગ છે એ આપણે હવે જોઈએ. અખરોટ છે એ વાત વિકારમાં, એટલે કે પક્ષાઘાત થયો હોય, મોઢું વાંકું થઈ ગયું હોય વગેરે રોગોમાં આપણે અખરોટનો પ્રયોગ કરી શકીએ છીએ. વધારામાં વર્ણ વિકાર હોય, ચર્મ રોગો હોય, બધામાં પણ અખરોટ કામ કરે છે. અને જેને ક્ષય હોય, દૌર્બલ્ય હોય, કૃશતા હોય, એની અંદર અખરોટનો પ્રયોગ કરવામાં આવે છે. અખરોટનું જે તેલ છે એને એની અંદર કપડું ભીંજવી અને જો આપણે હરસ ઉપર મૂકીએ તો એની અંદર ફાયદો થાય છે. વધારામાં જે સ્ત્રીને ધાવણ ના આવતું હોય તો અખરોટના પાંદડા અને રવો ઘીમાં શેકી અને એને દૂધમાં ખાવામાં આવે તો એની અંદર પણ ધાવણ આવે છે અને ફાયદો થાય છે. નાના મોટા ઘણા પ્રયોગો આપણે અખરોટના કરી શકીએ છીએ. અખરોટનો જે આકાર છે એ આપણે ખાસ કરીને આપણા મગજ જેવો છે. ભગવાને પણ કુદરતી રચના કેવી કરેલી છે, તો આપણે એના પરથી જ સાબિત થાય કે અખરોટ છે એ મસ્તિષ્ક દૌર્બલ્યમાં ખાસ કામ કરે છે. એટલે કે જેને મનના કોઈ પણ પ્રકારના વધારે પડતા માનસિક ટેન્શન આવતા હોય કે એ બધું હોય, યાદશક્તિ ઓછી હોય, તો એ બધાની અંદર આપણે અખરોટનો પ્રયોગ કરી શકીએ છીએ. નાના બાળકોને જ્યારે ડ્રાયફ્રૂટ ખાવાની એમ થતું હોય કે મારે આ નથી ખાવું નથી ખાવું એવી જીદ રાખતા હોય, ત્યારે આપણે અખરોટ, બદામ, કાજુ, પિસ્તા વગેરે આપણે એને પાવડર બનાવી અને દૂધમાં મિક્સ કરીને આપણે એને પીવડાવવાથી ઘણો ફાયદો થાય છે. તો આ બધા અખરોટના આયુર્વેદિક પ્રયોગો છે. આ માટે આપણે ખાસ કરીને નાની નાની વિગતો જો જાણીએ તો આપણે એક વસ્તુમાંથી પણ આપણે ઘણા ઉપયોગ જાણી શકાય છે. હવે બીજા ઔષધો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.